થેલેસેમિયા કોન્ક્લેવમાં સમગ્ર ભારતના નિષ્ણાતોએ રોગના નિદાન, ઉપચાર અને ઉકેલ પર મંથન કર્યું. થેલેસેમિયા કોન્ક્લેવમાં સમગ્ર ભારતના નિષ્ણાતોએ થેલેસેમિયા માટેના નિદાન, ઉપચાર અને ઉકેલ પર ચર્ચા કરવા માટે ભેગા થયા. નીતિ આયોગ અને આરોગ્ય મંત્રાલયના પ્રતિનિધિઓએ પણ આ મહત્વપૂર્ણ આરોગ્ય મુદ્દા પર તેમના વિચારો શેર કર્યા. કોન્ક્લેવમાં નિદાન તકનીકોમાં તાજેતરના પ્રગતિ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું, જેનાથી થેલેસેમિયા મ્યુટેશનના પ્રારંભિક શોધ અને લક્ષણોમાં નોંધપાત્ર સુધારો થયો છે. નિષ્ણાતોએ અસરકારક વ્યવસ્થાપન અને ઉપચાર યોજના માટે સચોટ નિદાનના મહત્વને હાઇલાઇટ કર્યું. ચર્ચામાં પરંપરાગત રક્ત સંક્રમણ અને આયર્ન ચેલેશન થેરાપીથી આગળના નવીન ઉપચાર વિકલ્પોનો પણ સમાવેશ થયો. જીન થેરાપી અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન સહિતના નવા ઉપચારને આશાસ્પદ ઉપચારાત્મક અભિગમ તરીકે રજૂ કરવામાં આવ્યા. કોન્ક્લેવમાં દવા પ્રતિરોધક ચેપના પડકારોને ઉકેલવા અને દર્દીઓના પરિણામોમાં સુધારો કરવા માટે સતત સંશોધન અને વિકાસની જરૂરિયાત પર ભાર મૂક્યો. નીતિ આયોગ અને આરોગ્ય મંત્રાલયના પ્રતિનિધિઓએ થેલેસેમિયા સંશોધનને ટેકો આપવા અને દર્દીઓને વધુ સારી સંભાળ પૂરી પાડવા માટે આરોગ્ય સંભાળના માળખાને સુધારવા માટે સરકારની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરી.
Thalassemia is not just a medical challenge, but it is a public health concern that affects millions. The impact of this disorder is profound. India alone is home to around three to five percent of the population who are carriers of beta thalassemia. With ten to fifteen thousand children born annually with severe forms of th- this disease in our country, the Ministry of Health and Family Welfare has pre- spearheaded several key initiatives that align with the global be- best practices. The packages of thalassemia has been included in, under the Ayushman Bharat scheme. This comprehensive approach ensures that potential carriers are identified early, significantly reducing the risk of severe cases.